આ બેન દિવસે ના જોવાની મારે પાસે કાળા કળજુક મારે મારી રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ રીજી જાય ને દુનિયાની મારી પાસે તો સાહેબ જગન્નાથ ટોક ની મારી પાસે રાજા બનાવી રખડાવે એ મેલડી પણ એની વાતું ભૂલાઈ જાય એના કેડા સુકાઈ જાય અને જેથી હું પણ પાવર આવી જાય કે મેલડી નહીં મેં કઈ કરી બતાવ્યું તેદી પાછી મારી મેલડી બોલે હો તેજી હાથમાં વાત લઈ અને ફિક મંગાવે વાલા ફિકારી બોલે મારી

મારી મેરડી નામનો નામ કાળીંગો અવાજ કરે અને ભણા ભણા આવા ટાણે એ આટલા બધા માણસ ની મારી પાછો કોઈ મેલડી નો બેઠો હોય ને અને ભલા મારી દીમડા વાળી દરબાર હોય અને જોગી નો દીકરો અવાજ કરે અને જો એની મેલડી ખમા કેવા ન આવે ને તો ભલા મારા ઈ ભુવા ખોળીએ મેલડી હોય બા મારી આવીને ઉભી રહી જાય ના માટે બોલું છું મેલડી વાળા હોય કોઈ થી મોડા નો હોય હોય મારી મેલડી વાળા નો હોય

મેલડી નો આવે તે તમારા મારા ગઢિયા એક મેલડી કિરાવે મૂકી દીધી હોય બાપ અને ભલામણા રાવણ નો દીકરો બોલાવે એક દે આયા તો ડબર ડાક છે બાકી વગડા ની માલપા ભુવા ને જરૂર પડે અને મેલડી ને બોલાવે અને ભલામણા જો ન્યા ખમકરા કરતી નો આવે તે તો મેલડી નો હોય બાપ મેલડી નો હોય

વેળા પડે ને માતા બાકી મારી તમારી પાસે કદાચ લાખો રૂપિયા કરોડો રૂપિયાની મિલકત પડી હોય તેજી સાહેબ ધરમ નથી હા ભરતું અને કાયદેસર બોલું છું રાગ ભિખારીની માતા છે માતા છે મારી મેન ભાઈ અને કોદરી અખદરો કરવો તો કરી લેવાની સૂચ તમને વેળા પડે તમને કટાણું આવે એ કોઈ માણા આગળ રોવાની જરૂર નથી પણ કદાચ એજી વેળા પડે ને એજી સાહેબ મારી અહીંયા લીમડા હેઠે મારી જોગમાં અહીંયા મેલડી બેઠી છે અને માતાજી મેલડીના દરબારમાં આવી અને આખ મારી આ હુળ પાડી કહી જો કે એ મારી લીમડા વાળી મેલડી મારી મારે નથી જોવાનું માં હવે તારે જોવાનું છે અને મારી લીમડા વાળી મેલડી કે દાદા ગાંડા એ દુનિયાની માલ તારી લાખ વાતિયા આબરૂ જાવા દઉં તેજી તો ઢાંગજરાના પાદરમાં લીમડા વાળી નો હોય બા લીમડા વાળી નો હોય બા મારી રોજ હાંભળતી નથી મારી બોવડી વાળી પણ કોકજી હાંભળી જાય મારી મેલડી હાંભળી જાય હાંભળી જાય